એટલો બધો વહરાત પડી રહ્યો છે, એટલો બધો વહરાત પડી રહ્યો છે કે ના પૂછ્યો વાત, એની કોઈ વાત જ થાય એવી નહીં. એટલા બધા વહરાત પડી રહ્યા છે, વહરાત પડી રહ્યા છે મિત્રો. એટલા બધા વહરાત પડે છે, એટલા બધા વહરાત પડે છે કે નર્યા પાણી ભરાઈ ગયા છે. અને એટલા પાણી ભરાય, એટલા પાણી ભરાય કે ઢેચણ હમણે પાણી ભરાઈ ગયા. એટલો બધો વહરાત પડે છે. જુઓ તમે બતાવો,
બધા જાય.
યહાં પે બડર ભૂટ વહરાત પડી રહ્યા છે અને એ વહરાત પડે, એ વહરાત પડે છે. ઓહો, એ કડાકા થયા. આહા, બરાબર વહરાત પડ્યા ને કડાકા ભડાર ભડાર ભૂટ થયા. અને એ કડાકા, એ કડાકા, એટલા બધા વહરાત પડે ને ખબર જ નહીં પડે કે એમના વહરાત પડે. બોલો, જોઈ લો, ભડર ભૂટ વહરાત પડે, ભડર ભૂટ. અને વીજળીઓ તો વો પડી, વો પડી વીજળીઓ. જો જુઓ તો પાણી બાપા હારું કરે, જો જુઓ તો પાણી, નર્યું પાણી, ખેતરોમાં પાણી, ઘરમાં પાણી, ઉકેડોમાં પાણી. અને તમે જુઓ તો ખરા, ઉકેડો હવ ભરી ગયો બાપા, એટલો બધો વહરાત. જુઓ, અડધું ગાડું મારું ડૂબી ગયું.
હા હા હા, જો, અને વીજળી પડી પડી પડી, વીજળી પડી બાપા. વડ હવ ફોહાઈ ગયા, બોલો, વડ હવ ફોહાઈ ગયા, એટલા બધા વહરાત પડ્યા. અને ચાલુ જ છે વહરાત તો, ઓ વહરાત ચાલુ. ઓહો, ગડ ધૂમ થાય, બોલો. જો કોબાય ફોહાઈ ગયા, લેમડાય ફોહાઈ ગયા, લેમડાય ફોહાઈને પડ્યા. એટલા બધા વહરાત પડ્યા, એટલા બધા વહરાત પડ્યા. જો પેલા લેમડા ફોહાઈ ગયા. જો એ વીજળી કડાકા થયા. એ આ હા, પડ્યો પડ્યો. હા, વીજળીના કડાકા.